જિલ્લા કોન્સ્ટેબલે કરેલા આપઘાત મામલે તેના પ્રેમી એવા પોલીસ કર્મચારીની પૂછપરછ કરાઇ હતી તો હાલ આ અંગે પીઆઈ જાતે જ તપાસ કરી રહ્યા હોવાનું ડીસીપીએ જણાવ્યું હતું

રૂમમેટની પૂછપરછ કરતા પ્રશાંત ભોયે અને મૃતક વચ્ચે પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું પ્રશાંત ભોંએ પણ પોલીસ જ છે અને હાલ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવે છે જેમાં પ્રશાંત ભોંએ લગ્ન કરવા ઉતાવળ કરી રહ્યો હતો જેના કારણે તેઓ વચ્ચે નાના મોટા ઝઘડાઓ થતા હતા લગ્ન કરવા માટે હર્ષનાએ સમય માંગ્યો હતો જો કે પ્રશાંતનો અગાઉ અકસ્માત થતા તે વતન ડાંગ ગયો હતો જ્યાં મોબાઈલ નેટવર્ક ન હોવાથી બંને સંપર્ક વિહોણા બન્યા હતા જેના કારણે હર્ષના ચૌધરી હતાશ થઈ હતી અને લગ્ન કરવાની ઉતાવળ કરતો પ્રશાંત અન્ય જોડે લગ્ન ન કરી લે તેવી ચિંતા હર્ષનાએ રહેતી હતી પ્રશાંત ભોયનું સ્ટેટમેન્ટ પણ હાલ પોલીસે રેકોર્ડ કર્યો છે અને જો દુષ્પ્રેરણા કેસમાં જણાશે તો ગુનો દાખલ કરાશે તેમ જણાવાયું છે સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે સીઆરપી સિક્સો ચુમ્મોતેર મુજબ એડી દાખલ થયેલ છે જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી જે સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સુસાઈડ કરેલું છે એની તપાસ સિંગણપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે આ તપાસમાં એક સુસાઈડ નોટ રિકવર થયેલી હતી જેમાં કોઈનો કોઈ નામજોગ ઉલ્લેખ નથી પરંતુ છેલ્લી લાઇનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો જેને કંઈ મારી પડેલી નથી તો આ અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે અને પારિવારિક કોઈ પ્રશ્નો છે કે નહીં એ અંગે તપાસ કરી રહેલી છે એમના જે રૂમ પાર્ટનર બેનના હતા જિગીસાબેન ગામિત એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં એવું ધ્યાનમાં આવેલું હતું કે હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર ક્રાઇમ સેલની અંદર ફરજ બજાવે છે એમની સાથે પ્રેમ સંબંધ હતો તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર સિંગણપુર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું હતું જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી આમાં પ્રશાંત ભોઈ જે છે જે સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવે છે એ તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે ને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો જે જેથી જે હર્ષનાબેન છે એ થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી પ્રશાંત ભોઈની બાઈક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો જેથી આ બેનના સંપર્કમાં નહોતા અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા દસ દિવસની અંદર કોન્ટેક ઓછો હોવાના લીધે બેન થોડા ડિપ્રેશનમાં હોવાથી પોલીસ રેકોર્ડ ની અંદર અમારી પાસે કોઈ કમ્પ્લેન નથી પરંતુ એવું જાણવામાં એમના જે નજીકના ફ્રેન્ડ સર્કલ છે એમની પ્રાથમિક પૂછપરછ કરતા જાણવા મળેલું છે કે અગાઉ પણ એક વર્ષ પહેલા બેને આવો એટેમ કરેલો હતો કાલે બોલાવવામાં આવ્યો હતો સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું શું જવાબ આપવામાં આવ્યો છે અમે કહ્યું એ જ બંનેના પ્રેમ સંબંધ હતા એ એક્સેપ્ટ કરે છે બંને મેરેજ પણ કરવાના હતા બીજી એક વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા એ રીતના થતા હતા કે પ્રશાંત બોએ પોતે જલ્દી મેરેજ કરવા માટે હતું પ્રયત્ન કરવા હતા અને હર્ષનાબેન છે એમને થોડોક ટાઈમ જોઈતો હતો આ અનુસંધાને એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા અને હર્ષનાબેનને મગજમાં એવું હતું કે આને થોડીક ઉતાવળ છે મેરેજની તો કદાચ બીજા કોઈ જોડે કરી લે એ અનુસંધાને બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા એવું પ્રશાંત પોતે સ્વીકારે છે આભાર